ભગવાનની ઇજ્જત, મમ્મી પપ્પાની ઇજ્જત.
મમ્મી પપ્પાની ઇજ્જત છે, બરોબર? ગામની ઇજ્જત છે, ભગવાનની છે. તું કે ને હાથ પડાવું હાલ. બાકી મારે તો કરવાનું થાય જ છે. મેં તને હામ દીધા હતા, ખબર છે?
હું કરવાનું
મારા હામ હુલા ખાધા.
એ ગમે.
હા, ભોસડી ના ઊભી ના જાવ. હે, તે હામ હુલા ખાધા મારા ગેણ મરાવા હામ ખાધા તો એવા વૈદના છે તો હામ ખાઈ લીધા ફટશારાના. તને મેં આવી જોઈ જ નહોતી. તું આમ કેમ કરવા મળી ખાલી એક દિવસમાં? અને હકીકત ઈ જો મારતા આબરૂ ન હોય અને ગામની આબરૂ ન હોય તો એમ કે ઇજ્જત નથી, મમ્મી પપ્પાની ઇજ્જત ને ભગવાનનો ડર રાખવાનો, બરોબર? એ બધે ન રાખ્યું હોત તો મેં કાલ તને ત્રણ વખત કરી લીધું હોત. અને કદાચ તાર બાપા આમાં ઊભો હોય ને તોય કરી લઉં, જો એવું મારે કરવું જ હોય તો જબરજસ્તી.
મારે એવું નથી કરવું.
તો એ ન કરતી તું, બરોબર?
તો અત્યારે જ કહી દો હાલો.
હું
તમે મને પ્રેમ કરતા હોય ને તો એવું કોઈ દિવસ નહીં.
ના, હું પ્રેમ કરું પણ આવો મારે સોદામણીનો પ્રેમ નથી કરવો, મારે એક ફેર એવું કરવું છે.
અને તમારે જો એવું કરવું હોય તો અત્યારે મને ના પાડી દો ચોખ્ખી.
હા, અને મને જો તું એમ કહેતી હોય ને કે શોધવા ન મળે, એમ શોધવા જોયું એટલું મળે.
હા, તો તમે મળે ત્યાંથી લઈ લેજો.
નહીં, એ કાંઈ નહીં, મારે છે ને તારે જોઈતું છે, એક વખત જોઈશ.
મારે એકેય વાર કરવા નથી દેવું.
તો જબરજસ્તી કરવી જ છે એમ ને?
જબરજસ્તી નથી કહેતી, હું તમને પ્રેમથી સમજાવું.
તું આજથી મારે જબરજસ્તી કર, બીજું કાંઈ નથી કરવું આપણે.
કાંઈ મારે જબરજસ્તી કરવું નથી ને કાંઈ નથી કરવું.
ના ના, તું જબરજસ્તી કર મારી હારે આજથી.
મારે કાંઈ નથી કરવું.
તો
મેં તમને કીધું જો તમે પ્રેમ કરવો
પ્રેમ મારે નકરો નથી કરવો.
એમ નામ કરો ને તો ના પાડી દો હાલો.
પ્રેમ મારે નકરો નથી કરવો. મેં તને ગાય મરાવા કાલ મેં તને આવ્યો તો ખબર તાર ઘરે હું આમ નામ ભૂલ્યો વયો ગયો, તને ખબર છે?
હા, તો વાંધો નહીં હાલો.
આ તારી આબરૂની ને ઇજ્જતની ને એ તું કહે ને ભગવાનનો ડર ને એવું રાખો, એ હાટું હું વયો ગયો.
હા, તો એવું જ રાખો ચલો બધું.
હે
ઠેઠ સુધી એવું રાખવું હોય તો જ કરો, નહીંતર કાંઈ નહીં.
નહીં, ઠેઠ લગન એવું છે, એવું રાખવું છે.
તો મારી વાત સાંભળો.
હું
મેં સાંજે કેવો વિચાર કર્યો હતો ખબર?
હું હું વિચાર કર્યો?
તમે ગુસ્સામાં છો નથી તો નથી કેવું મારે.
નથી ગુસ્સામાં બોલ ને.
ના, તમે ગુસ્સામાં છો, તમે બોલો એ રીતે કેવું.
નહીં, ગુસ્સામાં નથી બોલતું. હું વિચાર કર્યો તે?
અગર મારા લગ્ન થઈ ગયા અને હું તમને ત્યાં બોલાવું ત્યારે તમારે જે કરવું એ કરજો.
હા હા, ના રે ના, તે દી તું આમ જ કરી ને.
હું ન કરું.
મને તે કેટલો ધવરાવ્યો ગણાવું તને? તું મુંબઈ ગલાણી થી, હું સુરત ગલાણો છો. તે મને શું કીધું કે તમે ઠોંડા આવો, હું આવું છું મુંબઈથી, બરોબર? ઠોંડા. મેં કીધું સારું, હું ઠોંડા ગલાણો, તારી વાટ જોઈ 10 દી 15 દી, તું ન ગલાણી એટલે પછી હું પાછો સુરત આવ્યો. ઓલો ઠોંડા ને ઠોંડા રહ્યો, પછી મારે જવાનો મેળ નો આવ્યો સુરત. પછી પાછો તારો ફોન આવ્યો મુંબઈથી કે હું હવે મારા મામા કે ફઈ કે એમ કંઈક કીધું તે ત્યાં સુરત છે, ત્યાં હું આવું છું માસીને ઘરે ત્યાં આવ્યો.
તો ન આવ્યો તો આવ્યો નહીં.
બરોબર? માસીને ઘરની ગાંડી મારી અને માસીને ઘરે તું ન ગલાણી સુરત, બરોબર? અને સુરત હું તોય પાછો આવ્યો, મારો મેળ નહોતો, કાંઈ કોઈ જાતનો ધંધો નહોતો, અને તોય હું સુરત આવ્યો પાછો. તે આવો તો મને તે સોદું રમાડ્યો, કેટલે તે મને ધક્કા ખવડાવ્યા, અને હજી તું સોદું રમાડતી જાશો. આજ દસ ને કાલ દસ ને હું લગ્ન થઈ જાય પછી દસ ને મારે લગ્ન થઈ જાય પછી શું કરવું?
તો રહેવા દો, તમે પતાવે તો જવા દો, ચલો.
હે? હા તે હવે તમ તાર જબરજસ્તી ચાલુ રાખજે તું, બરોબર? હવે હવે તું જો પણ તો તો શું કરવું છે?
આ જબરજસ્તી શરૂ નથી રાખી. મારે જબરજસ્તી શરૂ નથી રાખવી. મારે કાંઈ નથી કરવું હવે.
હે?
મારે કાંઈ નથી કરવું.
કેમ કાંઈ નથી કરવું?
નથી.
લગ્ન પછી પણ મારે જોતું નથી.
તો રહેવા દો, તો લેતા જ નહીં કોઈ દિવસ.
હે?
તો એક જ દિવસ નહીં મળે તમને.
નહીં મળે?
નહીં.
હવ નહીં મળે ને તો અત્યારથી ફોન મૂકી દે તું, બરોબર?
નહીં.